રોજ આવીને તરત રોટલી ખવડાવી દે ને આજ કેમ મોડું કા? જય ગાય માતા, હવનું સારું કરજો. અને અમારે બાજુમાં, ઘરની બાજુમાં એક થઈ છે 3 માલની બિલ્ડિંગ. જો ઈ પાવાનું બાકી છે.
પથરેલી કડિયાને ઉથરું દેવી નહીં, જો સણને માથે સડાઈ દે તો વાત અલગ. આ પારે
પછી એક ઘરમાં નવા મહેમાન આવી જાય છે નહીં?
હા હા
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આપણે મસ્તીનું હવાર પડી ગયું છે અને આપણે થોડું ઘણું કામ કરી નાખ્યું છે અને થોડું ઘણું બાકી છે. અને ગાય માતાને પહેલાં રોટલી ખવડાવી દેવી, નહીં વાટે હોય. આ કિસે રોજ આવીને તરત રોટલી ખવડાવી દે ને આજ કેમ મોડું કા? જય ગાય માતા, હવનું સારું કરજો. જય દ્વારકાના નાથ, જય કાળિયા ઠાકર. આપણે જો વાસીદું ને એવું કરી નાખ્યું છે અને ફળિયું ને એવું થોડું ઘણું વાળવાનું બાકી છે. અને આપણે માતાજીને ને ભગવાનની પૂજા કરી નાખી અને હવે આપણે આપણી પેટ પૂજા કરી લેવી. ભૂખ લાગી છે એટલે વાળવાનું ને એવું થોડું ઘણું કામ બાકી રાખ્યું અને હવે સિરાવી લેવી. તો હાલો ફેમિલી બધાય સિરાવા. તો આજ આપણે સવારમાં ઘડીક જ ખાલી થોડું થોડું શૂટ કર્યું હતું, તે પછી આખો દિવસ કામમાં ને કામમાં વયો ગયો. કાંઈ આપણે થોડું ઘણું દિવસે કાંઈ શૂટ થયું નહીં. અને અત્યારે સુરેશ દાદા પણ આથમી ગયા છે અને આપણે આવી ગયા છીએ ધાબા પર આવી ગયા છીએ. અને અત્યારનો નજારો આમ જોવાની કંઈક મજા જ કંઈક અલગ આવે. અને અમારે બાજુમાં, ઘરની બાજુમાં એક થઈ છે 3 માલની બિલ્ડિંગ. જો સામે કણે સડકના કાંઠે દેખાય છે. અને અમારે રોશની બેન જોલો ઊભો થાય હર્ષિલ આ આ કરતો
હા હમ હમ
પૈસા સડાવેલા એમને પાણી વાળ્યું આખો દી, કયો તો શૂટ ન કર્યું આખો દી.
પાણી વાળતા હતા એટલે સૂટ થયું નતું. આપણે જો આપણે આ કટકું નહીં પાયું, અમુક ઘઉં નહીં પાયું, તો એક આ કટકું રહી ગયું આપણો. જે કટકું રહ્યું ને આપણે જીરવાયેલું, એ કટકું ખાલી રહ્યું, બીજા બધું પી ગયું. જો અહીંથી દેખાતું છે પડામાં દેખાય છે.
દેખાય જ ને, પાણી પાઈ દીધું હોય એ દેખાય જ તે.
એ પાઈ દીધું, એને બાજુનું પાઈ દીધું, એને હેઠલું પાઈ દીધું, વાટને ખડ પાઈ દીધું, અને ખાલી લાઈન પાછળ રહે ને એ એક બાકી રહ્યું.
હા, આવડું આ જે કટકું સામે કને દેખાય છે, હા ઈ પાવાનું બાકી છે.
લાઈન પાછળ રહે ને, લાઈન પાછળ
અને આખો દી આને પાણી વાળ્યું નહીં,
હા, બપોર પછી 1 વાગે લાઈટ આવી હતી. સવારમાં તો આપણે એ અમુક દવા છાંટે અમુક ખાતર નાખ્યું, બધું થોડુંક બાકી હતું, એ બધું એ કામ કર્યું.
દવા છાંટીને ખાતર નાખ્યું.
હવે હમણાં બંધ કર્યું છે અને આપણે બંધ કરીને સીધા ઘરે આવ્યા.
હા, અને અમારે કાકી આવ્યા હતા તો અમે કપાને એવું વીણતા હતા, ઘડીક માંડવી ને વીણી થોડીક રહી ગઈ હતી વીણવાની, એ માંડવી વીણી અને એવું બધું કર્યું, એટલે કાંઈ શૂટ થયું નહીં.
રોશની શું કરે? રોશની રોશની
અને રોશની જો એ છે ને, આ જો અહીંયા ધૂળ પડી છે કાક, આ જો અહીંયા માંડવી વાવલવા લાવ્યા હતા તો જો આવી પડાની ઝીણી ઝીણી ધૂળ હોય, કાળી કરાળ, એ છે ને સાટે ખબર વિના, આપણને ખબર ન હોય ને એમ સાટવા મળે છે. એને મજા આવતી છે. અને નાના છોકરાને વધારે એવું હોય ધૂળ ખાવાનું ને એવું, અને પડાની થોડીક મીઠી લાગતી છે. કા રોશની, કેવી લાગે તને? હે, કેવી લાગે? મીઠી લાગે? ઈ ઈટને તાર ક્યાં લઈ જવી છે? ના લઈ જવી છે?
હમ
જો એ ઈટ ક્યાં મૂકી દીધી.
ક્યાં જવું છે? હે, ક્યાં જવું તારે?
હર્ષિલ જો છૂટો મળ્યો છે રમવા.
હે, ક્યાં જવું?
આ આ આ કિરા રાખશે, એને મજા આવશે એને રમવાની.
ક્યાં જવું? આપણે પારાપીટ કરવાની કરો એમાં રહી ગયું. હા,
પારાપીટ કરવાની છે.
ટાઈમ રહેતો નથી આપણથી કાંઈ પેલા.
આપણે બેલા હતા પડ્યા છે જો અહીં પસવાડે, જો અહીંયા બે ફેરા નાખેલા છે અને અસરો ને કચરો ને બધું જો ઢગલા માથે નાખી દીધું છે.
હા,
કા આપણે બે ફેરા અહીંયા બેલાના હતા ને તૈયાર પડ્યા છે, પારાપીટ થતી નથી.
તૈયાર બધું પડ્યું છે પણ સડાવે કોણ? આપણથી કાંઈ સડે નહીં. એટલે હવે આપણે મજૂર કડિયાને ઉથરું દેવી નહીં, જો સણને માથે સડાઈ દે તો વાત અલગ. આ પારાપીટ હોય તો સારું, છોકરા ધાબામાં આવે તો ઉપાધિ નહીં,
નકર એક હાથે આમ પકડી રાખવા પડે છોકરાને.
પકડી રાખવા પડે. ઓલે શું છે, ચાર આટલે સુધી છે, આ એક પછી બે ત્રણ ને ચાર આટલી સુધી થઈ ગઈ હોય ને તો ઓછો વાંધો આવે એમ. એટલે બહુ ધ્યાન ન રાખવું પડે. તો આ શું છે, ડોકાઈ ન કે બહુ, નકર છોકરા એમને શું છે, આપણે ધાબામાં થઈ એટલે તો હવે નથી આવતા, ઓછા આપણે આવી છીએ આટલું તો.
એટલે જ આપણે ધાબા પર નથી આવતા નહીં છોકરાઓ પછી હેઠા બેહે ને. અમારે રોશની જો ઈ તે કાંઠે જઈને કાકરા ને એવું ઘા કરે, ઓલપા પતરા નીચે કા આમ કરતી ઈ ગોતતી જ હોય, કાંક નાખી એવું ગોતતી જ હોય. હારું આમ ઈટું કટકા છે ને નથી નાખી દેતી, એને કઈ ખબર ન પડે. જો હું ગોત્યું આમ કરતો દેખાડતો, હમણાં જઈને નાખશે, નળિયા માથે નાખશે કે આ બાજુ જો પતરા છે એ પતરા માથે નાખશે. એ ખાલામાંથી વહી ગયું છે સુલામાં સીધું. આપણે નળિયાના ખુલ્લા છે એટલે સુલામાંથી ગયા છે કાંકરા. આપણે રોશની બેને કાંકરા ઘા કર્યા છે. અને અમારા નયનભાઈ રોઈન રોઈન ધરાણા ને અત્યારે જો આવતા રહ્યા છે ધાબા ઉપર. નહીં રોતો તો, રોતો તો હું લેવા રોતો તો? હે કે તો ખરા, હું લેવા રોતો તો? હા હું જોતો આ નયન કેમ રોતો તો? હે આપણે પડામાંથી આવીને તરત નયનભાઈને પંજરી થોડીક આપી એટલે રોતો તો નહીં કા. અને હર્ષિલ જો ભાગ્યો, જો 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 ભાગ્યો.
આ બાજુ ત્યાં બાજુ હું આ બાજુ
એને પકડવી ને એનો મજા આવતી હોય એટલે. હવે હાલો નીચે વ્યાજ આવી.
સાંદા મામા તને જવું ગયા અત્યારના.
હા, સાંદા મામા સરસ મજાના ઉગી ગયા છે અને પવન ચક્કીનો નજારો પણ બહુ મસ્તીનો છે.
ચાલો ફેમિલી, આપણે વાળો પણ કરીને ઠંડા નવરા થઈ ગયા છીએ. અને આ તો કાંઈક હું મથે છે કાંઈક ફ્રીજમાં કાંઈક ખાવાનું ગોત્યું મને એવું લાગે છે. તો એ શું ખોલે હે?
ખાવાનું
ખાવાનું છે એમાં કાંઈ ફ્રીજમાં
છે કઈ?
છે કાંઈ? બાવણ
છે એમ ફ્રૂટ છે.
હા, ના ફ્રૂટ લઈ લે. જો બે ત્રણ ફ્રૂટ પડ્યા છે, ઘણા પડ્યા છે, એક બે નહીં, ઘણા ફ્રૂટ પડ્યા, લઈ લે. અત્યારે ભૂખી ખાધું નથી, ભૂખી થઈ ગઈ ઘડીકમાં. ખાધું છે કે હમણાં?
ખાધું છે ને તોય ભૂખી થઈ ગઈ, મને બહુ ભૂખ લાગે.
થઈ બહુ ભૂખ લાગે તે મારા કાકા એમાં રાખતી હો ફ્રૂટ ને કઈ? હે
રાખવું જ છે આમાં બધું. તમે તમારું વેકેશન પડ્યું ને તે દુનું આમાં બધું ફ્રૂટ ખૂટી ગયું છે.
હા, એ તો
બકાલું ફ્રૂટ ને એવું ખૂટી જાય છે, નકર તમે રોજ કામે જતા હોય ને તો હું ખાવાનું કઈ નથી ગોતતી, ચા બનાવવાનું
છેક દૂધ કરતી હતી. અને આપણે ડેરીનું દૂધ છે કે તો ડેરીનું જબલાનું આપણે જે કાંઈ
આપણે આ તપેલીમાં દૂધ છે એમ તો,
પણ ડેરીનું બધું છે કે હા ડેરીનું, કારણ કે
આપણે થોડાક દિવસે પછી આપણે ભેંસ નહીં વિયાઈ.
હા, ભેંસ વિયાઈ જશે પછી આપણે દૂધ ઘરનું દૂધ થઈ જશે.
એમ તો બહુ ડૂકો ન પડ્યો કેવાય, હજી આપણે ગાને એક ટાણું એક ટાણું દોઈ છે થોડુંક થોડુંક,
આપણે છોકરા પૂરતું એટલું દવા દે છે દવા, એમ તો વાંધો નથી થતો.
હા, ક્યાં પછી આપણે ભેંસ વિયાઈ જશે, પછી એક ઘરમાં નવા મહેમાન આવી જાય છે.
હા,
ઘરમાં એક નવા મહેમાન આવવાના છે, કોણ હશે?
હા,
એ તો ફેમિલી રોજ વ્લોગ જોશે તો ખબર પડી જશે. ને અત્યારે આપણે બનાવી નાખી સા, અને સા બનાવવા વ્યાજ આવી પહેલા વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવી. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.